કોઈ માળાના બેરખા લઈને ભગવાનને હેઠો ઉતાર્યો, તો કોઈ ટાણું આવ્યું તેથી ગાયકવાડ સામે, અંગ્રેજી હુકુમતની સામે. અરે ટોપીને તરવાર કોઈ નર બીજાને નમે નહીં, આ તો સાહેબને મહિના ચાર તે તો બંદી ખાને રાખ્યો બાવલા. ટોપી પછાડતો પછાડતો આવ્યો તો કોણ છે બાવા વાળો? ખાલી નામ આપી દ્યો, મૂળ ઉખેડી નાખું બાવા વાળાના. આવો ફાંકો હતો, એને ખબર નથી કે બાવા વાળો, એને એમ કે બાવા વાળો એટલે હમણાં પકડી લેવા 5, 10, 15 જણા લઈ જઈને અને હમણાં હાથ કડિયું નાખીને ઘર ભેગા કરી દઉં, જેલ હવાલે કરી દઉં. આવો ફાંકો. ટોપીને તલવાર કોઈ નર બીજાને નમ્યા નહીં, સાહેબને મહિના ચાર તે તો બંદી ખાને રાખ્યો બાવલા. બલ્લા આજ હલ્લા કરી બાબીએ મામલે મામલે કુંડલે ધોમ માતી વાઘા હરે આરબને ઝાટકે વેતર્યા અને રોગી રાણી કે કરી બજાર રાજી. મછો કે ઘર ગયો આઈ ગયું મોરારજી કઈક થાણા થકી ગાણ કાઢી. તેથી ગોતીએ શેરીએ મીકો મિયો એકેય ન મળે અને દળાજુ શેરીએ દળે દાઢી. જેમ હારો ખેલાડી આમ બેટથી દડા રમાડતો હોય, દડાજુ શેરીએ દળે દાઢી. આવો કર જેમ કાઠીડા તારે પગો હતો જો પાવરના ધણી, તો તો લેવા જાત લંકા ઓલી રાવણ વાળી રાણગા. હવે સાંભળજો મહાપુરુષો,
દરબાર, અમે રાજસ્થાનથી છીએ, તમને પાઘડી પહેરાવા આવેલ છે. આટલું માન.
રાજસ્થાનથી પાઘડી પણ મારા ઉપર કાઠિયાવાડની પાઘડી છે, થોડી વાર રહી જાઓ, આને કેમ ઉતારું યાર, પછી તમારી પાઘડીનું સન્માન લઈ લઉં. કારણ કે પિન્ટુભાઈ એક ઝાલાવાડનો સાફો, રાજસ્થાનનો, એનો ભાવ છે, એમનો પ્રેમ છે, એ આપણા શિરોમાન્ય છે. પણ આ તો કાઠીનો સાફો છે. આજ પણ તમે જાઓ, આપણા બધા પરગણાવાળી એમ સાફા અને પાઘડીયું ઓળખાતી. અને હવે સાંભળજો, પછી સન્માન આપણે એમનું લઈ લે, એનો ભાવ છે, એ રાજસ્થાનથી આવ્યા છે, એને એકવાર તાળીઓથી વધાવી લ્યો. ક્યાં રાજસ્થાન, તળ મુંડા જળ સીસરા, જેના કામન લંબે કેસ, આ તો નર પટા ધર નીપજે. આવો મરધાર દેશ. હવે સાંભળજો, એકાદી વાત કહી દો. આ ક્યાં પુરુષો પાકે? અડધી રાતનો મજર ભાંગેલો, ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા. બહુ લાંબી કલાક અડધી કલાકની વાત નહીં આખું કે તમને આળા મંડે થવા હવે કરવું શું, આ વાર્તા એવી ને એ વાતનો થોડો સાર તમને કહી દઉં. અડધી રાતનો મજર ભાંગેલો અને હબસીના માથા જેવી મોઢા જેવી રાત જામેલી, ડાબો હાથ જમણા હાથનો ન ભાળે અને જમણો ડાબાનો ન ભાળે. આવી અડધી રાતનો મજર ભાંગેલો, રાત જામેલી, અને એમાં એક જમાત નીકળી સાધુડાની. એક બે સાધુના હાથમાં મસાલ રહી ગયેલી. મસાલના અંજવાળા પાથરતા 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 સાધુડા નીકળ્યા. હાલતા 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 કોઈ ઊંટિયા માથે બેઠેલા, કોઈ ઘોડા માથે સવાર થયેલા, તો કોઈ હાથીની અંબાડીની માથે સવાર થયેલા. હવે સાંભળજો, ફૂકે ટોપી ફેરવે અને વાદીડા છાંડે વાદ, પણ નાવે કંડીએ નાગ મારો જાંદડ જોગી દાસીઓ.
અરે ઇલમથી કોઈ દી આવે નહીં ઓલા કંડીએ કાકીડા, આથો જસ મવરે જાડા કોઈ મણીધર રીજે માંડડા. પાડો વખાણે પખાણે ઉપર હોય નાકર મુખ નાડી. પાડો ગમે એટલો રૂપાળો હોય, ફાટીને ધુવાડે ગયો હોય, પણ પાડો પાડો જ હોય. એના ઉપર તો પાણીની પખાળ હારી લાગે. પાડો વખાણાય પખાળે ઉપર હોય નાકર મુખ નાડી, પણ ઓપે અંબાડ્યું કોઈ મેંગળ માથે માંડડા. કોઈ હાથીની અંબાડીની માથે બેઠેલા, કોઈ ઘોડાની માથે, કોઈ ઊંટિયા માથે. ધીરે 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 હાલતા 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 સાધુડાની જમાત નીકળી. સાંભળજો, ક્યાં જોગીદાસ ખુમાણ થાય, ક્યાં વાવડી રામવાળો થાય, ક્યાં ભોજો મકવાણો થાય, ક્યાં અદો ખુમાણ થાય. હવે સાંભળજો વાત. પણ આમ જ્યાં નદીમાં, આ નદીને ભેખડમાં જ્યાં જમાત ઉતરી, આગલા જે મસાલ જાલીને હાલ્યા જતા સાધુડા, એના પગમાં કોઈ લાસું આવી. એટલે મસાલ આમ હાથમાં હતી, આમ મસાલ નીચે કરી. મસાલના અંજવાળામાં ડાબો ને જમણો હાથ ભાળે એવી રાત જામી ગઈ હતી. પણ મસાલના અંજવાળામાં તરવારના ઝાટકી વેતરાઈ ગયેલા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ હાથ આઠ લોથું જોઈ ગયા. કોઈમાં જીવ હતો, કોઈ તો મળદા પડ્યા હતા, તાજું ધીંગાણું થયેલું, તરવારની બાકાજીક બાકાજીક બોલેલી. આમ જ્યાં મસાલનું નીચે અંજવાળું કર્યું ત્યાં તો જોયું કે આ તો ધીંગાણું થયું છે. નદીની ભેખડમાં, નદીમાં વેરાન, રાત જેવું ધાબુ માથે કોઈ ન મળે. શિયાળાની લાળીનો અવાજ આવે, ક્યાંક ઝીણે ઝીણે આગે આગેથી હાવજની ડણકીનો અવાજ આવે. એવે ટાણે મસાલથી આમ જોયું, એકનો હાથ આમ જ્યાં જમણો હાથમાં લીધો તાતનો જીવ લાગ્યો. એટલે બીજા સાધુને કીધું કે બાપુ જીવ છે આમાં. સાંભળજો આ વાત, ક્યાં જન્મે છે આ મહાપુરુષો? આ એક જ વાત એનો પુરાવો આપે છે પિન્ટુભાઈ. એ આમ જ્યાં જમણા હાથનું કાંડું હાથમાં લીધું એટલે અવાજ કર્યો, બાપુ આ નાડીમાં જીવ લાગે છે, કે તો ઉપાડી લ્યો, મૂકી દો હાથીની અંબાડીની માથે. એટલે જેમાં જીવ હતો, બાકી તો ખબર પડી ગઈ કે આ તો ફૂલદાર ઉતરી ગયા, ધીંગાણામાં કામ આવી ગયા લાગે, પણ આમાં જીવ છે બાપુ. ત્રણ ગામના તરભેટે નદીની ભેખડમાં પડેલી લાશ આમ જ્યાં જમણા હાથને આમ અડાડ્યું ત્યાં તો કીધું બાપુ આમાં જીવ છે, ઉપાડી લ્યો. હાથીની અંબાડીની માથે ઉપાડે. જમને જીવને વાદ હાલતો તો ધીરે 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 સાધુડાના હાંડિયા હાથીડા હાલતા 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 જુનાગઢ પૂગ્યા. જુનાગઢ છાવણીઓ હતી, જ્યાં ઉતારા હતા, ઉતર્યા. જે પણ દેશી દવાઈઓ હતી, ઓહડિયા કરવાના હતા, ઓહડિયા ભેળા કરી એક દી, બીજો દી, ત્રીજો દી દવા મંડ્યા સાધુના કરવા. ક્યાંક જીવી જાય. અને અમારા સંતોનો તો સ્વભાવ છે કોઈને જીવાડવાનો, કોઈને તારી દેવાનો. એક નદીમાં, એક દરિયાના કાંઠે એક સાધુડો માછલાના ખોબા ભરી ભરીને આમ પાણીમાં ફગાવે, ઉલાળે. એટલે કોઈ નીકળ્યા ત્યાંથી, એને કીધું કે બાપુ ગાંડા થઈ ગયા લાગો છો. કા કે લાખો માછલા તડફડિયા મારે છે પાણી વગર, અને તમે એકલા આમ ખોબા ભરી ભરી નાખો તો માછલા થોડા જીવી જવાના, લાખો માછલા છે આયા. તેથી ભરત બાપુ એક સંતે બહુ સારો જવાબ આપ્યો. એ કે વાત સાચી છે, લાખો માછલા છે, હું એકલો છું, મારાથી આ લાખો માછલાને જીવાડવા એ મારી ગજાબાદની વાત છે, પણ જેટલા મારા ખોબામાં આવે એટલા તો જીવી જાય ને. જેટલા મારા ખોબામાં આવે ને પાણી ભેળા થઈ જાય એ તો તડફડિયા નહીં મારે ને. આનું નામ સાધુ.
તેથી એટલું કીધું કે મંડો દવાયું કરવા, મંડો ઓહડિયા કરવા, આ એક જીવ જીવી જાય તોય આપણી સાધુતા, આપણા ભગવા ઉપર આપણને ગૌરવ થાય કે આપણે કોઈને મરતા ઉગારી દીધા. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, 15 દી થઈ ગયા. હવે સાંભળજો, ટૂંકમાં તમને વાત કરું, જીવ આવ્યો માણસને અને આમ જે આંખું ઉઘાડીને જોયું તા તો ભગવા ધારી સાધુડા બાવલિયા ઉભેલા જોયા. એટલે કીધું એ કે કોણ છો તમે? એ કે અમને ન ઓળખ્યા? અમે તો હાથમાં મસાલ લઈ અને ધર્મની ધજા લઈને નીકળ્યા હતા. નદીની ભેખડમાં તમારી નાડ જોઈ ખબર પડી કે આમાં જીવ લાગે છે. અમે તમને પૂછી છીએ તમે કોણ છો? તેથી હજી આંખ ઉઘડેલી અને માણસે એટલું કીધું કે બાપુ પેલા મને પગમાં પડવા દો, પછી હું મારી ઓળખાણ આપું. પથારીમાંથી બેઠા થઈ, તબિયત બરાબર થઈ ગઈ, પગમાં પડ્યા અને એટલું કીધું કે બાપુ મારું નામ દરબાર વાઘાવાળા છે. કયું ગામ? કે મારું ગામ ટીંબલા છે. ઓહો ટીંબલા? કે હા, ટીંબલાનો દરબાર વાઘાવાળો. બાપુ અમારા ભાઈઓમાં તકરાર થઈ હતી અને જમીનની તકરારમાં અમારે હિમાલય ધીંગાણું થયું. બાપુ ખબર નથી રે કોને ક્યાં ઘા કર્યા. બાપુ મને તો તમે બીજો ભવ આપી દીધો. બાપુ તમે મને બીજી જિંદગી આપી દીધી. બાપુ હવે મારે ટીંબલા નથી જવું. હવે સાંભળજો. ત્યારે સાધુએ કીધું કે તો વાઘાવાળા દરબાર કરશો શું તમે? કે બાપુ હવે ભગવાન પહેરી લેવા છે, કદાચ મરી ગયો હોત તો મારી લાશને કાગડા કૂતરા વગડામાં ખાઈ ગયા હોત, એ મને ખબર ન હોત, ગીધડા ખાઈ જાય. હવે બાપુ એ પાદરમાં નથી જવું, હવે આ ધીંગાણા બહુ કરી લીધા, હવે ભગવાન પહેરાવી દો, સાધુ થઈ જવું છે. વાતનો સાર સાંભળજો. સાધુ થઈ ગયા, સાધુની જમાત હાલી જાતીને ભેળા નીકળી ગયા. જુનાગઢથી પાછી સાધુની જમાત નીકળી અને હાલતા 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 એક ગામ એક પરગણું બીજું પરગણું થતા થતા એક વરસ, બીજું વરસ, 3 વરસ, 4 વરસ, 5 વરસ, 7 વરસ, 10 વરસના વાણા વ્યા ગયા. આ બાજુ ઘરે ખબર પડી કે વાઘાવાળાની લાશ મળી નહીં, તો નક્કી ગીધડા કાગડા કાંઈક જંગલી જનાવર વાઘાવાળાની લાશને ખાઈ ગયા હશે. કાઠિયાણીએ હોક કર્યો, મરસિયા ગાઈ લીધા, કાળા લુગડા ઓઢી લીધા, પહેરવાના હતા એ કાળા પહેરી લીધા. આ તો બધું પૂરું થઈ ગયું, વરસી વાળી દીધી. એ ખબર નથી કોઈને પિન્ટુભાઈ દરબાર વાઘાવાળો જીવે છે હજી. સાધુની જમાત નીકળી હતી, હાથીની અંબાડી ઉપર લઈ ગયા, જુનાગઢ જીવાડી દીધા, કોઈને ખબર નહીં આયા. આ વાતને 10-10 વર્ષના વાણા વ્યા ગયા. સમય થોડો છે, કલાકાર જાજા છે, એક એક વાતને કલાક કલાક કરશું તો ટાણે બધાનો વારો ન આવે. ટૂંકો સાર તમને વાતનો આપું. 10-10 વર્ષના વાણા વ્યા ગયા પછી આ વર્ણન બતાવ્યું, રૂપક બતાવ્યું, પણ રૂપક નથી લંબાવતો આયા. પણ 10 વર્ષે સાધુની જમાત જ્યાં પાછી વળી જુનાગઢ પાછા આવ્યા અને આમ જ્યાં જુનાગઢના પગથિયા cut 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 પગથિયા સાધુડા ચડે, દરબાર વાઘાવાળો ભેળા છે ટીમલા ગામ.
સરઠો કરો વિચાર બે વાળામાં કયો વળો, એક શીરનો સોપણ હાર કે બીજો વાઢણ હાર વખાણીએ. એ આમ જ્યાં પગથિયા ચડે જુનાગઢના ગિરનારના, પંડ કંચન લટ ભીંગલી જેનો હલકે ખપર હાથ, આ તો ઓતર ખંડથી ઉતર્યો જાણે ભવ કાટણ ભવનાથ. ભવનાથના આમ જ્યાં પગથિયા ચડતા જાય અને આમ જ્યાં નજર કરી ટીમલા હામી, તા તો ગામ યાદ આવી ગયું, ધીંગાણું પાછું મગજમાં આવી ગયું કે મારી જમીન ક્યાંક પડાવી તો નહીં લીધી હોય ને, કોઈ દબાવી તો નહીં દીધી હોય ને, કોઈને એવું તો નહીં હોય ને કે વાઘાવાળાને કાગડા કૂતરા લઈ ગયા એને મારી નાખ્યો. પાપણનો પડદો ભીનો થઈ ગયો. એટલે આ બાજુમાં સંત ઉભા હતા, એને કીધું કે વાઘાવાળા કેમ આવું? અમે તમને જબરજસ્તીથી નહોતું કીધું, પ્રેમથી કીધું તું, હજી ટીમલા સાંભળતું હોય તો પાછા વ્યા જાઓ. ભક્તિ તો સંસારમાં રહી નહીં થાય. કે બાપુ આ પાડો છો કે હા? તો બાપુ ટીમલા એક આંટો મારતો હું. અને આમ જ્યાં વાઘાવાળો ગિરનારના પગથિયા કાટ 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 ઉતરી અને ટીમલા પોતાનું ગામ હતું, ગામના પાદરમાં પગ દીધો, ત્યાં તો ખબર પડી ગઈ દરબાર વાઘાવાળો જીવે છે, દરબાર વાઘાવાળો જીવે છે. ગામમાં જઈને કોકે સમાચાર દીધા કે જેને તમે વરસી વાળી દીધી, જેના તમે મરસિયા ગાઈ નાખ્યા, એ વાઘાવાળો તો પાદરમાં આવ્યા છે, જીવતા છે, કોઈ બચાવી લીધા લાગે છે. હવે વાતનો સાર સાંભળ્યો. ઓરડે જઈને કોઈ કાઠિયાણીને એટલું કીધું, અજબ ઓજસ ભરી કળાને કુળવંત હતી કાઠિયાણી. એને જઈને એટલું કીધું એ કે દરબાર વાઘાવાળો જીવે છે. 10 10 વરસ થઈ ગયેલા, જેના મરસિયા ગવાઈ ગયેલા, જેની વરસી વળી ગઈ હોય, કાંઈ નામો નિશાન નહીં. અવાજ સામેથી નો આવ્યો. બીજી વાર કીધું દરબાર વાઘાવાળો જીવે છે, તોય અવાજ નો આવ્યો. ત્રીજી વાર કીધું, સાંભળ્યું કે દરબાર વાઘાવાળો જીવે છે, એ વાઘાવાળો દરબાર જીવે છે એટલું કીધું. ત્યારે કાઠિયાણી આમ એટલું હામું ફરીને કેટલું કીધું કે તમે બધા એમ કહેતા હો ભાઈઓ ભત્રીજા કુટુંબ કે દરબાર જીવે છે, તો એ વાતમાં હું શંકા નહીં કરું. એમના ઘરેથી કાઠિયાણીનું નામ આ પૂનબાઈ હતું. એને એમ કીધું કે તમે એમ કહેતા હોય કે દરબાર જીવતા છે તો હું શંકા નહીં કરું, તમારી વાત ઉપર ભરોસો મૂકી દઈશ, તમારી વાત માની લઈશ. પણ હવે તો 10 10 વર્ષ થઈ ગયા, જેના નામના કાળા ઓઢણા ઓઢી લીધા, જેના નામના હેથા સિંદુરાઈથી વયા ગયા, જેના નામના મરસિયા ગાઈ લીધા, એ દરબાર વાઘાવાળાને એટલું કહેજો કે 1 વરસ, 2 વરસ, 5 વરસ, 15 વરસ, તમારી જેટલું આયુષ હોય એટલા વરસ ટીમલા રહ્યો એનો વાંધો નથી, પણ એટલું કહેજો કે જ્યાં કાઠિયાણી રહેશે એ ઓરડાની વાત તો એક બાજુ રહી, એ ફળિયામાં પગ ન મૂકે જો અસલ દરબાર હોય તો. એને એટલું કહેજો હવે તો મરસિયા ગાઈ લીધા, ફળિયામાં પગ ન મેલે. ઇતિહાસ એનો ગવાહ છે. દરબાર વાઘાવાળો આવ્યા, પરિવાર મળ્યા, કુટુંબ મળ્યું, 1 વરસ, 2 વરસ, 5 વરસ વાઘાવાળો જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી ઇતિહાસ એની સાક્ષી પૂરે. મુરબ્બી કાનજી ભૂટા બારોટ પણ આ વાત વર્ષો પહેલા કરતા. ઇતિહાસ એનો ગવાહ છે કે દરબાર વાઘાવાળો જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી જ્યાં કાઠિયાણી રહેતા એ ઓરડાની વાત તો એક બાજુ રહી, એ ફળિયામાં પગ નથી દીધા. સાહેબ, જેને જગદંબા જેવા જીવન ગાળ્યા હોય, ઓરડા ઓઢીને જેની જિંદગી આખી નેછાવર કરી દીધી હોય, આવી કાઠિયાણીના કુખે જન્મે ને ઈ જોગીદાસ ખુમાણ જેવા, વાવડી રામવાળા જેવા જન્મે ઈ ગાયકવાડ સરકારને હાકલો કરી શકે.
એવી વાતો આપણી છે ઝીણી ઝીણી, એક પછી એક વાતો કરવા બેહી તો ઘણા બધા કલાકારો છે. ત્યારે મને યાદ આવે છે આ આહા 3.5 દી, એટલે મેં કીધું એકમ બીજ અને ત્રીજ સુરત દેવળ મંદિરને ભાગવા માટે જેથી તૈયારી થતી હતી અને આ બાજુ યુદ્ધની તૈયારી થઈ ગઈ કે આપણું મંદિર ભંગાય છે, કે આપણું મંદિર લૂંટાતું હોય, જેમ સોમનાથ ભંગાણું હમીરજી ગોહિલથી માંડી અને એક એક યુદ્ધ કરવા માટે નીકળી ગયા, એમ સુરત દેવળ મંદિરને બચાવવા માટે કાઠીઓએ તરવાર તાણી અને આખા કાઠિયાવાડ પંથકમાંથી કોઈને આમંત્રણ દેવું નથી પડ્યું કે તમે આવજો. નીકળી ગયા હાથમાં આવ્યું લઈને કે અમારું મંદિર, અમારું સુરત દેવળ મંદિરની સામે મીટ માંડે તો બોટિયું બારી કાઢી લઈ. તેદી આ રાહડામાં મણિયારા ઢાળમાં કીધું, કેવા લાગે છે કાઠીઓ? તલવારું મ્યાનથી તાણી રે, પ્રબળ તે દી રાખ્યું પાણી રે. તલવારું મ્યાનથી તાણી રે, તલવારું મ્યાનથી તાણી રે, પ્રબળ તે દી રાખ્યું પાણી રે. આ વાળા ધમરોળી ધરતી એવી, ધમરોળી ધરતી એવી, પાક બોલાવી હાકમ ધ્રુજા રે, કાઠી એવા જંગમાં જુજા રે, કાઠી એવા જંગમાં જુજા રે. આહા આ રા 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 તા રા રા રા. આ ઉદયભાઈ, આ રૂપાવટી, આ ટીનુભાઈ, એક હાથે તેગને માથે રે, એક હાથે જ તે ગુને માથે રે, બીજો એની મૂછની માથે રે. પાણીદાર યાસુપલાણી, પાણીદાર યાસુપલાણી કીધી સવારી, કાઠીઓ કુજારે, કાઠી એવા જંગમાં જુજારે, કાઠી એવા જંગમાં જુજારે. હા ભાઈ, હા હા ભાઈ, હા હા વિકમા, હા વિકમા, ભાઈ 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 ભાઈ. હવે સાંભળજો શું કીધું આમાં. કાઠિયાવાડ કાઠીએ કીધો રે, કાઠિયાવાડ કાઠીએ કીધો રે, દુનિયામાં વાગ્યો ડંકો રે. કાઠિયાવાડ કાઠીએ કીધો રે, દુનિયામાં વાગ્યો ડંકો રે. કર્માલે જ કંકને વાઢા, કર્માલે જ કંકને વાઢા, ધડ માથાના ઢગલા કીધા રે. કાઠી કેવા જંગમાં જુજારે, કાઠી કેવા જંગમાં જુજારે. હા મણિયારો, આયા ગેબીનાથ મંદિર સોનગઢ એટલે કે તૃતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય સંતવાણી ગુરુ ગેબીનાથ સેવા સમિતિ તરફથી સર્વને ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 17/5/2025 ગેબીનાથની જગ્યા સોનગઢ પધારવાનું ચૂકતા નહીં. જબરજસ્ત સંતવાણીનું ડાયરાનું આયોજન કર્યું છે. હા મણિયારો, જય જય સોનબાઈ. હા હા.
મઢડા ટીંબે નોતરા મારી કારણો શાક પ્રસાદ. આ dayro મઢડા ટીંબે નોતરા મારી કારણો શાક પ્રસાદ. રાજવુડી આખું બુઢા કાણું, રાજવુડી આખું બુઢા કાણું, રાજપુર ઉગમણા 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 ઓરડા વાલી, ભજા તુન ભેલિયા વાલી. આ દેવનભાઈ, આ વાળા, આ વાળા. પણ મેં કીધું એમ ઘણા કલાકાર છે. છેલ્લે મને બે કડી રામવાળાના રાહડાની યાદ આવે. ગાયકવાડ સરકારની સામે જેને મોરચો માંડ્યો, ધર્મનું જેનું બારવટું, જેનું ઈમાનનું બારવટું, ત્યારે કવિ આમાં કીધું કેવો લાગે છે રામવાળો. એવી સુની રડેલી એ સુનાઈ ડાયરા, સુના લાગે કાય, સુના લાગે કાયું રામવાળા ના રાજુ રે કાળું ભના કુંવર કુંવર, તોળે આવડા રે ધીંગાણા નો તાઈ તેલવા. આ મણિયારો, આ મણિયારો, આ dayro. હવે સાંભળજો શું કીધું રામવાળા માટે આ કડીમાં. એવી પાટું રે મારીન પટારો ભાંગીયો, ભાંગીયો, એવી પાટું રે મારીન પટારો ભાંગીયો, ભાંગીયો. લાગી છે એના, લાગી છે એના ડાબા પગમાં ચૂકને કાળું ભના કુંવર કુંવર, તોળે આવડા રે ધીંગાણા નો તાઈ કેલવા, એ તોળે આવડા રે બારવા નો તાઈ કેલવા. હા ભાઈ, હા હા ભાઈ, હા હા મહેન્દ્રભાઈ, હા રાણા, હા રાણા. એવું પહેલા રે ભાગ્યું પોતાનું વાવડી, રામવાળાએ પહેલા રે ભાગ્યું પોતાનું વાવડી. પાછી ભાગ્યા કાય, પાછી ભાગ્યા કાય ગાયા કુવાડી ગામ રે કાળું ભના કુવા. તોળે આવડા રે ધીંગાણા નો તાય કેલવા, એ તોળે આવડા રે બારવા નો તાય કેલવા. આ ટીનાભાઈ, ભાઈ ભાઈ ભાઈ, એનો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી. રામવાળાનો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી. ભાગી છે મારા, ભાગી છે મારા મામેરાની સાબ રે કાળું ભના કુવા. તોળે આવડા રે ધીંગાણા નો તાય કેલવા, એ તોળે આવડા રે બારવટા નો તાય કેલવા.
એ હા ભાઈ, હા, હા ભાઈ, હા, હા પિન્ટુભાઈ.